મોટું જોઈ લો, કયા કૂતરાનું.
તો આવું બહુ ભીડું લાગ્યું. પાણી વાળી આવ.
બાજુ થઈ ગયું મોટું ભાઈ. ગાઈસ, આમાં પાણી ભરી લીધું હોય, તમે જોઈ શકો છો, દેખાતું નહીં હોય તમને. પાણી પારદર્શક હોય ને એટલે આ પેકેટ તોડવાનું.
એક પડીકામાં ખાઈ, બે પડીકામાં ખાઈ તો ખાઈ નહીં.
સાફ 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 કરવાનું અટપટું હોય. તો જય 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 માતાજી મિત્રોને, કેમ છો? મજા મજા મજામાં જ છો ને? તમારા ભાઈનો નવો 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 બ્લોગ આવી ગયો છે.
अरे एक्साइटमेंट मतलब क्या? कहाँ बैठा हूँ, किससे बात कर रहा हूँ, क्या बात कर रहा हूँ, समझ में नहीं। कंट्रोल, कंट्रोल उदय।
અને વાગી ગયા છે પાંચ. તમને કીધું હતું ને કાલ પાંચ વાગે દુકાન ખોલી નાખી. સવારના પાંચ વાગી ગયા છે, સાંજના પાંચ. ઈ મેન વાંધો આવી ગયો. અને વાગી ગયા સાંજના પાંચ. તમને કાલના બ્લોગમાં એમ કીધું હતું મેં કે સવારના કાલ પાંચ વાગે હું દુકાન ખોલીશ, પણ આજે વાગી ગયા સાંજના પાંચ. અટાણા વાગી લાગી છે મને ભૂખ. પેટમાં જો હું જો દેખાશે નહીં હાલ પર. તો અટાણા આપણે લાગી છે ભૂખ અને બનાવવું છે કંઈક ખાવાનું. હું બનાવી જોઈ લઈએ હવે આપણે. એના માટે આપણે લઈ આવ્યા છીએ ઘરેથી. બટાડી નહીં એ બટેકા તો બાફવા છે બટેકા. પછી આગળ જોતા જાઓ હું બનાવી. તમને રાખ્યો છે તમને ખબર પડી ગઈ છે તો એ જોતા જાઓ હું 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 બનાવી. ચાલો બટેકા બાફવા નાખી દઈ. અહીં ટોપડી ધોઈ નાખી છે આપણે હરખી. હવે આમાં પાણી ભરી બટેકા બાફવા નાખવા નહીં તો ચલો મૂકી દઈ, પાણી ભરી નાખી આપણે. બસ બટેકા બાફવા નાખી દીધા છે, જોઈ શકો છો તમે. હવે મળીએ આગળ તમને. ગાઈસ, આપણે બટેકા થાય છે, બફાય છે અને આપણે સાફ કરી નાખવું બધું પાછું. તમને લાગતો છે આ દસ સાફ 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 કરવાનું અટપટું હોય. દસ સાફ કરવું પડે. મારે વેહ વાળીએ ને વેહું મારે આદત આદત તો દસ સાફ કરવું પડે. તો કરી નાખી સાફ જલ્દી. હાલો તો ગાઈસ, અટાણે આપણે જો આ બટેકા બફાઈ છે, જોઈ શકો છો. છીવું ગરમ છે હજુ હમણાં અવાજ તમને નહીં સંભળાતો હોય, મને સંભળાય. પાણી બધું બહાર નીકળે, અવાજ આવે આમ પોટ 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 પટ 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 બુડબુડિયા થાય ને. એટલે હવે કરી સાઈડમાં આને.
જો અહીંયા કરી ગેસ ફૂલ, જેટલો ઓરના રાતે એવી રીતના સારું બનશે, જોઈ લ્યો. બટેકા બફાઈ ગયા. હવે આપણે છોલી કરીને ઠંડો કરી લેવાનો હોય. હું બનાવું પાણીપુરી, એટલે હાલો છોલી કરીને ઠંડો કરી. બટાકા છોલીને ડુંગળી બુંગળી મોરી કરી નાખ્યું, ચટણી મીઠું આવી ગયો. ચટણી મીઠું નાખવાનું, ઠંડો કરી લીધી પહેલાં. એટલે હવે કરવાનું છે આપણે પાણી બનાવવાનું. એનો મસાલો આપણે લઈએ તૈયાર, એ પાણીમાં નાખવાનું, પાણી બની જશે આપણું. તો હાલો હવે બનાવી નાખીએ આપણે પાણી. એના માટે ભરવું પડશે સીમક પાણી, પહેલાં ભરી લે, પછી તમને મળીએ. આમાં પાણી ભરી લીધું હોય, તમે જોઈ શકો છો, દેખાતું નહીં હોય તમને પાણી પારદર્શક હોય ને એટલે. આ પેકેટ તોડવાનું.
બરાબર. એક પડીકામાં ભરે, બે પડીકામાં પાણી તો કઈ નહીં. આ મોઢે માં મોઢે ખાવાનું તો
તો ગાઈસ, પાણી બની ગયું છે. મસાલો થયો ને મોઢે આમ નાકમાં ગળી ગયો. તો હવે જો પાણી બની ગયું છે, તો ઠંડુ થઈ જાય એટલે પછી ચટણી બટણી નાખીને તો ના નાક ધોઈ નાખીએ આપણે પેલા. તો ગાઈસ, ઠંડો બની ગયો, પાણીપુરી આવી ગઈ ને પાણી આવી ગયું. તો માંડવાનું છે ખાવા આપણે.
હમણાં જ ખાવાનું બોલ.
તો
મારા હાથ બાથ ધોરા પડશે.
ઓ હા, ઉપર હજી હલવી જ ના, કેમ કે લીંબુ નાખવાનું બાકી છે. મજા આવશે, અલગ ટેસ્ટ આખો. નાખી દે લીંબુ. હાલ, ક્યાં ગયું લીંબુ? લીંબુ, લીંબુ, એ લીંબુ ક્યાં ગયું? ઊભો થતા લીંબુ ગોતી લઈ ગઈ. સાહેબ, જો લીંબુ નાખી દઈ, એમાં બની ગઈ છે.
સાંજે તું ખાવા નહીં દ્યો. પપ્પા રાતે ખાવાનું જ. હું પપ્પાને કહેવાનું મારા રાખ્યો એટલું વીડિયો આવતા હતો તો પાણીપુરી નો
કહી દઈએ. હા, કહી દેજે. હવે જો અમારે વેધર બાજુ થયું ને એટલે કહી દેશે. અને આ જો પાણીપુરી ખાઈ છે ને, મોટું જોઈ લો કૈરા કૂતરાનું.
તો આવું બહુ ભીડું લાગ્યું. પાણી વાળી આવ.
જી બોલો, ચોરી પડે એમાં.
હમ હમ
હા,
પાણી બીજો ગ્લાસ બે હતો.
બે નહીં પડીએ ભાઈ,
કરે ભાઈ, હું તારામાં ભરું તો.
બાજુ થઈ ગયું મોટું ભાઈ. જો હાલો તો ગાય, સરા થઈ ગઈ છે રાત. જોઈ લ્યો, અંધારું થઈ ગયું. હાવ ફોન હરખું દેખાતો. બાલાજીનો ફૂલ માલ ભરાય હવે હેઠળના.
ये हमारी गाड़ी
નીચે આવી, નીચે આવી બોલતો જા પાસે. આ ફૂલ માલ ભરાય હવે.
वो रही हमारी साइन सौ एक सौ दस
સીડી વન ટેન સાઈન નહીં.
कि मैं गाड़ी चलाऊंगा।
તો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખી. મળીશું કાલના વ્લોગમાં. તને કે vlog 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 video બન્યા રહેજો. તો બાય બાય, ટાટા.
ગાડી.